નમસ્કાર દર્શક મિત્રો, વધુ એક વિશિષ્ટ દિવસે આપનું સ્વાગત છે. પચીસમી જૂન બે રીતે ભારતને યાદ રહે. એક તો પચીસમી જૂન ઓગણીસો પંચોતેરના રોજ આ દેશમાં સૌ પ્રથમ વખત કટોકટી લાદવામાં આવી હતી. ઇન્દિરા ગાંધીએ કટોકટી લાદી અનેક લોકોને જેલવાસ ભોગવવો પડ્યો ને એ સમયગાળો આજે પચાસ વર્ષ પછી પણ એ પેઢીના લોકો યાદ કરે છે. કટોકટીના પચાસ વર્ષ પૂરા થયા તો સાથોસાથ લોર્ડ્સના ઐતિહાસિક મેદાન ઉપર કપિલ દેવ આણી કંપનીએ વેસ્ટ ઇન્ડિઝને વર્લ્ડ કપમાં પરાજય આપીને વર્લ્ડ કપ જીત્યો, એની આજે બેતાલીસમી વર્ષગાંઠ છે. યુવા પેઢી આ દિવસને પણ યાદ કરે છે. આમ બંને વિશેષતા વચ્ચે જોઈએ આજના મુખ્ય સમાચાર. ઇન્દિરા ગાંધીએ લાદેલ કટોકટીને આજે પચાસ વર્ષ પૂરા થતા વર્તમાન સરકારે સંવિધાન હત્યા દિવસ નિમિત્તે આજનો દિવસ ઉજવ્યો. વર્તમાન પેઢીને સમયગાળાથી વાકેફ કરવામાં આવી તો કૃષિ યુનિવર્સિટી ખાતેથી નીકળી તિરંગા યાત્રા. જુનાગઢ મ્યુનિસિપલ કમિશનર તરીકે તેજસ પરમારે ચાર્જ સંભાળ્યો. સરકારની યોજનાની અમલવારી અને વિકાસની વ્યક્ત કરી પ્રતિબદ્ધતા. શુક્રવારે જે માર્ગ ઉપરથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે તે રસ્તો આજે બનાવવાની શરૂઆત કરી મહાનગરપાલિકાએ ફરી દર્શાવી બેદરકારી. અને પરબધામ ખાતે અષાઢી બીજ મહોત્સવની તડામાર તૈયારીઓ, લાખો લોકો માટે પ્રસાદ અને લોકમેળાને અપાઈ રહ્યો છે આખરી ઓપ. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.